નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સાયકલોથોન કે મેરેથોનમાં પ્રજાને અગવડ ન પડવી જોઈએ, હાઈકોર્ટનું તારણ. અમદાવાદના 609 બિલ્ડિંગોમાં 15 દિવસમાં ફાયર સેફટી લગાવવા હાઈકોર્ટના આદેશ. સિદ્ધપુરના ગાગલાસણા ખાતે કડવા પાટીદારનો સમૂહ લગ્નોત્સવ યોજાયો. બનાસકાંઠામાં દીપડાના હુમલાથી 4 ગંભીર. શિક્ષણ બોર્ડે તમામ માટે મોબાઈલ પર પ્રતિબંધ મૂક્યો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા યોજાનારી સાયકલોથોન કે મેરેથોનમાં પ્રજાને અગવડ ન પડવી જોઈએ તેવા તારણે હાઈકોર્ટ સાયકલોથોન અને મેરેથોન સ્પર્ધાની પડકારતી રીટ ફગાવતા જણાવ્યું હતું. 2 ફેબ્રુઆરીએ યોજાનાર સાયકલોથોનની ટ્રાફિકની સમસ્યા ન ઉદ્ભવે તેના માટે અધિકારીઓએ જાતે હાજર રહીને પ્રજાને વૈકલ્પિક માર્ગ વ્યવસ્થા અંગે નિર્દેશક કરવા જોઈએ તેવા હાઈકોર્ટે નિર્દેશ આપ્યા હતા. એએમસી દ્વારા 5મી જાન્યુઆરીએ મેરેથોન સ્પર્ધા યોજાઈ હતી. આ ઉપરાંત 2 ફેબ્રુઆરીએ સાયકલોથોન યોજવાની પણ તૈયારી છે. ઉપરોક્ત સ્પર્ધાના કારણે શહેરીજનોને ટ્રાફિકની અડચણ વેઠવી પડે છે તેવી રજૂઆત કરતી રીટ હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવી હતી. અમદાવાદમાં આવેલા હાઈરાઇઝ બિલ્ડિંગોમાં ફાયર સેફટીના સાધનો નાખવા અંગે ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવેલી અરજી સંદર્ભે કોર્ટે શહેરની 609 બિલ્ડિંગોને 15 દિવસના સમયગાળામાં ફાયર સેફટીના સાધનો લગાડવાના આદેશ કરી આ અરજીની વધુ સુનાવણી 3 અઠવાડિયા બાદ નિયત કરેલ છે. આ અંગે ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ ભાસ્કર ભટ્ટાચાર્ય અને જસ્ટિસ જીબી પરબડીવાળાની ખંડપીઠે યોજેલી સુનાવણી દરમિયાન કોર્ટે આ અંગે ટકોર કરતા જણાવ્યું કે નક્કી કરાયેલા સમયગાળા દરમિયાનમાં આ બિલ્ડિંગો દ્વારા ફાયર સેફટી અંગેના સાધનો ન લગાડવામાં આવે તો આ બાબતે આ બિલ્ડિંગોને એએમસી દ્વારા નોટિસ પાઠવી આ બિલ્ડિંગોની ગટર, પાણીની અને ઇલેક્ટ્રિસિટી જેવી પ્રાથમિક સુવિધાઓ બંધ કરવામાં આવે. અગાઉ જુલાઈ 2012માં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ચીફ ફાયર ઓફિસને શહેરમાં આવેલી 908 હાઈરાઇઝ બિલ્ડિંગોમાં કેવા પ્રકારના ફાયર સેફ્ટી સાધનો છે તે અંગે ચકાસણી કરવા અંગેનો આદેશ ગુજરાત હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યો હતો. આ અંગેનો રિપોર્ટ પણ કોર્ટમાં 3 અઠવાડિયામાં રજૂ કરવામાં જણાવવામાં આવ્યું છે. સિદ્ધપુર તાલુકાના ગગલાસણ ગામે ગગલાસણ મોટા 52 કડવા પાટીદાર સમાજનો ચતુર્થ સમૂહ લગ્નોત્સવ ધામધૂમપૂર્વક યોજાયો હતો, જેમાં 10 યુગલોએ વડીલોના આશીર્વાદથી પ્રભુતામાં પગલા પાડ્યા હતા. જેમાં આચાર્ય પદે હિતેશભાઈ પંડ્યા દ્વારા વૈદોક્ત મંત્રોચ્ચાર સાથે 10 દંપતીઓએ પ્રભુતામાં પગલા માંડ્યા હતા. આ પ્રસંગે ગામના અને સમાજના દાનવીરોએ પોતાની યથાશક્તિ સહયોગ આપ્યો હતો, જેમાં ભોજન કમિટી, મંડપ કમિટી, વ્યવસ્થાપન કમિટી, ચા નાસ્તા કમિટી સહિતની કમિટીઓ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. દાતાઓ તરફથી દીકરીઓને પાનેતર, ચાંદીની ઝાંઝરી જેવી 25 વસ્તુઓની ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે મોટા 52 કડવા પાટીદાર સમાજ પરિવારના પ્રમુખ શિવરામભાઈ પટેલે આશીર્વચન આપતા જણાવ્યું હતું કે સમાજમાં એકતા અને સંગઠનની ભાવના આવા કાર્યક્રમોથી આવે છે. આજના મોંઘવારીના સમયમાં દરેક ચીજ વસ્તુઓના ભાવો આસમાને પહોંચી ગયા છે, ત્યારે તેવા સમયે લગ્નનો ખર્ચ મધ્યમ વર્ગીય પરિવારો માટે પોસાય તેમ નથી. ત્યારે આવા સંજોગોમાં સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્ન લોકોને આશીર્વાદ રૂપ નીવડે છે. આ પ્રસંગે ભોજનદાતા, ચાદાતા, મંડપદાતા, નાસ્તાદાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના અગ્રણી અને ઉનાવા માર્કેટ યાર્ડના બી.કે. પટેલ, પ્રભુદાસ વીરપુરા, કેશુભાઈ પટેલ અને માધુભાઈ પટેલે નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા પાસે એક દીપડાએ અચાનક હુમલો કરતા 4 લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. વાત જાણે એમ બની કે દાંતીવાડાના ટેમ્પર ગામમાં એક દીપડો ખેડૂતના ખેતરમાં છુપાયો હતો અને તે જ હાલતમાં તેને ફોરેસ્ટ વિભાગની ટીમને પકડવાનો પ્રયાસ કર્યો હતો, તો તે જ સમયે હુમલાખોર દીપડાએ હુમલો કરતા 4 જણા જખમી થયા હતા, જે લોકોને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર વિસ્તારમાં દીપડાના આતંકનો ભય બરકરાર છે અને દીપડો હજી સુધી આ ખેતરમાં ફસાયેલી હાલતમાં છે. રાજ્યના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી માર્ચ એપ્રિલ 2014માં ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પરીક્ષામાં મોબાઈલ ફોનની મદદ દ્વારા સંભવિત ચોરીની શક્યતા ટાળવા માટે શિક્ષણ બોર્ડ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જે મુજબ હવે પરીક્ષા સ્થળે પરીક્ષા સાથે સંકળાયેલા બોર્ડના સભ્યો, સુપરવાઇઝર સહિત તમામ માટે મોબાઈલ પર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે.
અત્યાર સુધી આ પ્રતિબંધ માત્ર વિદ્યાર્થીઓ માટે લાગુ હતો, પરંતુ હવેથી આ પ્રતિબંધ તમામ માટે લાગુ પડશે. પરીક્ષા કેન્દ્રની આસપાસ કે પરીક્ષા કેન્દ્રમાં મોબાઈલ ફોનના ઉપયોગની મર્યાદા અત્યાર સુધી પરીક્ષાર્થીઓના કિસ્સામાં લાગુ કરવામાં આવતી હતી અને તેનો ચુસ્તપણે અમલ પણ થતો હતો, પરંતુ હવે ગુજરાત માધ્યમિક શિક્ષણ અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં શરૂ થનાર ધોરણ 10 અને ધોરણ 12 ની પરીક્ષા દરમિયાન પરીક્ષા કેન્દ્રના સંચાલક, સ્થળ સંચાલક, શિક્ષણ બોર્ડના સભ્ય, વર્ગ સુપરવાઇઝર, સ્થાયી સ્ક્વોડ, પરીક્ષાનું કામગીરી સાથે સંકળાયેલા કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ સહિત કોઈપણ વ્યક્તિ પરીક્ષાના સમય દરમિયાન પરીક્ષા કેન્દ્ર પર મોબાઈલ ફોનનો ઉપયોગ કરી શકશે નહીં. ગાંધીનગર ખાતે યોજાયેલ સંયુક્ત વિડીયો કોન્ફરન્સમાં આ બાબતના ચુસ્ત અમલની તાકીદ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.